વડોદરાના વાઘોડિયા વિસ્તારમાં પતિએ જ પત્નીની હત્યાનો પ્રયાસ કર્યો છે. MBBS ડોક્ટરે અકસ્માત કરી પત્નીને મારવાનો પ્રયાસ કર્યો. પોતાની તલાટી મંત્રી પત્નીને કારથી અકસ્માત કરી અને 100 ફૂટ સુધી ઢસડી. ઇજાગ્રસ્ત પત્નીને હોસ્પિટલમાં દાખલ કરવામાં આવી છે. હત્યા કરવામાં નિષ્ફળ જતા પતિએ પોતાને પણ ઈજા પહોંચાડી. પોલીસે પતિની ધરપકડ કરી છે અને હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યો છે. પતિ પત્ની વચ્ચે ચાલી રહેલા ખટરાગમાં પતિ વિફર્યો હતો. અમીબેન શાહના લગ્ન અમદાવાદમાં રહેતા ડોક્ટર પ્રતીક મહેતા સાથે થયા હતા. પતિ સાથે મતભેદ થતા પત્ની હાલ વડોદરામાં રહી છે. તો વડોદરાના વાઘોડિયા વિસ્તારમાં પતિએ પત્નીની હત્યાનો પ્રયાસ કર્યો છે. અને આજ મુદ્દે સંવાદદાતા પ્રજેશ ફોન લાઈન પર છે. પ્રજેશ, વડોદરાના વાઘોડિયા વિસ્તારમાંથી ચોંકાવનારો બનાવ, પતિએ પત્નીની હત્યાનો પ્રયાસ કર્યો, સમગ્ર મામલા વિશે ડિટેલમાં જાણવું છે.
જે વાત કરવામાં આવે તો વડોદરાના ખેરવાડી રોડ ઉપર આવેલ ડોક્ટર પતિ દ્વારા અકસ્માત સર્જી હત્યાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો, જેમાં કારથી અકસ્માત સર્જીને 100 ફૂટ સુધી પત્નીને ઘસેડવામાં આવી હતી. સમગ્ર ઘટનાની જો વાત કરીએ તો જિલ્લાના વાઘોડિયા રોડના ખેરવાડી રોડ પર આ અમી સાથે બનેલી ઘટના હતી.
બિલકુલ, આભાર પ્રજેશ તમામ જાણકારી માટે.